બોડેલીની શાળામાં આરોગ્ય જાગૃતિ સેમીનારનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ખત્રી વિદ્યાલય ઉચ્ચતર માધ્યમિક શાળા બોડેલીમાં એનએસએસ યુનિટના સહયોગથી બોડેલી તાલુકા આરોગ્ય કચેરી, ટીબી ક્ષય અને રક્તપિત્ત છોટાઉદેપુર વિભાગ દ્વારા આરોગ્ય જાગૃતિ માટે સેમિનાર યોજાયો. હાલમાં વધતા મેલેરિયા, ડેન્ગ્યુ, હાથીપગો, ક્ષય, ટીબી, રક્તપિત્ત વગેરે જેવા રોગો સામે કઈ રીતે જાગૃત થઈ બચી શકાય તે માટે વિસ્તારપૂર્વક માહિતી બોડેલી તાલુકા સુપરવાઇઝર ગૌરાંગભાઈ દરજી, બોડેલી તાલુકા ટીબી સુપરવાઇઝર અજયસિંહ સોલંકી, બોડેલી તાલુકા રક્તપિત્ત સુપરવાઇઝર પિયુષભાઈ ભાટિયા દ્વારા આપવામાં આવી હતી. હાલ ગુજરાતમાં સરેરાશ દૈનિક ત્રણસો ને એંસી નવા ટીબીના કેસ નોંધાયા છે. આ અંગે આપણે જાગૃત રહેવા, આ રેશિયાને ઘટાડવા કઈ રીતે આપણે સાવચેતીના પગલાં લઈ શકાય તેની પણ માહિતી આપવામાં આવી હતી. સમગ્ર સેમિનારનું સંચાલન શાળાના એનએસયુ એનએસએસ યુનિટ કોઓર્ડિનેટર શિક્ષક એમ એસ માસ્ટર દ્વારા કરવામાં આવ્યું હતું.